Jhagadia તાલુકાના રાજપારડીથી નેત્રંગ જતા રસ્તાને લઈને કોંગ્રેસ પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજપારડીથી નેત્રંગના માર્ગને લઈ પત્ર લખ્યો. રાજેન્દ્રસિંહ રણાએ પત્રમાં જણાવ્યું હતું કે રાજપારડીથી નેત્રંગ રસ્તો આરસીસી રોડ મંજૂર થયેલ છે. તેનો વર્ક ઓર્ડર ટેન્ડરની પ્રક્રિયા 3 મહિનાથી પૂર્ણ થયેલ છે. ત્યાંના સ્થાનિક લોકો અને આગેવાનોની રજૂઆતને ધ્યાને લઈ સ્થળ નિરીક્ષણ કરતા ત્યાં જોવા મળ્યું કે રાજપારડીથી ડામર પાથરવામાં આવી રહ્યો છે. શું આ રસ્તામાં ભ્રષ્ટાચાર કરવા માટે ડામર રોડ પર પાથરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો કર્યા હતા. જે શિવાલય એજન્સીને આ કામ માટે ટેન્ડરની ફાળવણી થઈ છે, પરંતુ આરસીસીની જગ્યાએ ઓઇલવાળો ડામર પાથરવામાં આવ્યો છે, જે ડામર ગાઈડલાઇન ટેન્ડર પ્રક્રિયા વિરુદ્ધ જઈ પાથરવામાં આવ્યો છે. તો ખોટી રીતે બિલ મૂકી તેમની એજન્સી અથવા તો અન્ય એજન્સીના નામે ડામર રોડ મૂકી ભ્રષ્ટાચાર થાય તેમ લાગી રહ્યું છે. આ શિવાલય એજન્સી અંકલેશ્વર, વાલિયા અને નેત્રંગમાં જે રોડ બનાવેલ છે તે હાલમાં ખૂબ ખરાબ મટીરીયલ વાપરી બનાવેલું છે. જે રોડ સમય મર્યાદામાં હોવા છતાં રિપેરિંગ નવું કરી નવું બિલ મૂકી સરકારના રૂપિયા બારોબાર પોતાની એજન્સીમાં બિલ મૂકી ભ્રષ્ટાચાર કરે છે તેવા આક્ષેપો પત્રમાં કરવામાં આવ્યા છે. જેથી તાત્કાલિક તપાસ કરી રિકવરી કરવા તેમજ બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની માંગ પત્રમાં કરવામાં આવી હતી અને આ પત્રની નકલ માર્ગ અને મકાન વિભાગના મુખ્ય ઇજનેરને રવાના કરી હતી.
રાજપારડીથી નેત્રંગ 90 કરોડના ખર્ચે અંદાજિત આરસીસી રસ્તો મંજૂર થયેલો છે, જેના 3 મહિનાથી ટેન્ડરિંગ થઈ ગયું છે, તેને વર્ક ઓર્ડર અપાઈ ગયો છે. તો આજે ડામર કેમ પાથરવામાં આવે છે? અહીંયા રાજપારડી અમે સ્થાનિક પ્રોગ્રામમાં આવ્યા હતા, સ્થાનિક આગેવાનોને જાણ થઈ કે આ રોડ પર ખાલી પાથરવામાં આવે છે ડામર. તો અમે અહીં ચેક કરવા માટે આવ્યા તો ડામરની બી ક્વોલિટી નથી. જોવા તમે તો શું નથી, ખાલી પાથરી દેવામાં આવે છે. તો હવે એવું કે ધૂળ ના ઉડે, તો આટલા વખતે કઈ ગયા હતા? અને આ કયા ભારતીય જનતા પાર્ટી કે અધિકારી દ્વારા અને બિલ ઉધારી, પૈસા ઉધારી અને કોને આપવા માટે કરી રહ્યા છે? હવે આ કોંગ્રેસે આ કરવા માટે આવેલી છે વિરોધ પક્ષ તરીકે કે ખોટા પૈસા ઉધારી પ્રજાના પૈસા અને ટેક્સના પૈસા આપવામાં આવે છે. તો કદાચ અધિકારીઓ શીખવાડશે કે આ શિવાલય કન્સ્ટ્રક્શન છે, તો શિવાલયનું નામ બદલી બીજું નામ બદલીને પૈસા ઉધારવામાં ના આવે ડામરના. આ અમારા પૈસા છે, પરસેવાના પૈસા છે ટેક્સના પ્રજાના. એટલે આ ડામરનું બિલ અધિકારીઓને વિનંતી કે કોઈ સંજોગોમાં પૈસા ઉધારવામાં ના આવે, બાકી અમે કોર્ટમાં લઈ જઈશું અને તમને સસ્પેન્ડ પણ કરાવીશું. આ શિવાલય કંપનીને 90 કરોડના ખર્ચે ટેન્ડરિંગ થઈને આરસીસી રોડ છે, તો આરસીસી રોડનું કામ કેમ ચાલુ નથી થતું અને ડામર પાથરવામાં આવે છે? શું ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હપ્તા આપવા માટે, અધિકારીઓ દ્વારા હપ્તા પહોંચાડવા માટે? આ જ શિવાલય કંપનીએ અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડનું કામ કરેલું છે. એ એક જ મહિનામાં આખો રોડ ખખડધજ થઈ ગયો. તો એની સમય મર્યાદામાં રિપેરિંગ એને કરવાનું હોય, છતાં પણ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને હપ્તા પહોંચાડવા માટે એને પણ રિપેરિંગ કરવાનો ખર્ચ અને બિલ ઉધારવામાં આવે છે. તો કયા આગેવાનના કહેવાથી આ કરવામાં આવે છે? આ કંપની બિલકુલ બોગસ છે, એને બ્લેકલિસ્ટ કરવી જોઈએ કે આ ખોટી રીતે અંકલેશ્વરનો રોડ બી બોગસ બનાવેલો છે. આરસીસી રોડ છે તો ખાલી ડામર કેમ પાથરવામાં આવે છે? એની સામે અમે આંદોલન કરીશું અને હમણાં અત્યારે બંધ કરવા માટે અમે સ્થળ પર આવેલા છે કે કયા આગેવાનના કહેવાથી, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખબર છે છતાં પણ કેમ ચૂપ છે? તો કયા ધારાસભ્ય કે કયા આગેવાનને આ પૈસા સેટિંગ માટે આ કરવામાં આવેલું છે? માટે આ તાત્કાલિક બિલ ના મળવું જોઈએ. આ ડામર પાથરવામાં આવે છે શા માટે? 3 મહિનાથી ટેન્ડર થયું તો આરસીસી રોડ કેમ કરવામાં નથી આવતો? તો આ ડામર પાથરવામાં છે, ખોટા પ્રજાના પૈસા છે. કોઈ સંજોગોમાં ટેન્ડરનું નામ બદલીને પણ એજન્સીનું આ પૈસા જો સિવાય ઉધારશે તો અમે કોર્ટમાં લઈ જઈશું, જે તે અધિકારીને સસ્પેન્ડ કરીશું.